ચેન્નઈ સુપર કિંગ્સને IPL 2024 પહેલા એક મોટો ઝટકો લાગ્યો છે. ટીમનો સ્ટાર ઓપનર ડેવોન કોનવે ઈજાને કારણે ટુર્નામેન્ટના પ્રથમ ભાગ માટે બહાર થઈ ગયો છે. ઓસ્ટ્રેલિયા સામેની ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝ દરમિયાન ઈજાને કારણે કોનવેને ડાબા અંગૂઠા પર સર્જરી કરાવવામાં આવનાર છે. ન્યૂઝીલેન્ડ ક્રિકેટ ઓસ્ટ્રેલિયા સામેની બીજી ટેસ્ટ મેચ પહેલા એક નિવેદન બહાર પડ્યું હતું કે કોનવેને સર્જરીમાંથી સાજા થવા માટે ઓછામાં ઓછા 8 અઠવાડિયાનો સમય લાગશે અને તેનો અર્થ છે કે તે IPL 2024માં 22 માર્ચે રોયલ ચેલેન્જ બેંગ્લોર સામે રમી શકશે નહીં. ત્યારે હવે ચેન્નઈ સુપર કિંગ્સના કેપ્ટન મહેન્દ્રસિંહ ધોની સામે આ સમયે સૌથી મોટો પ્રશ્ન એ છે કે કોનવેની જગ્યાએ ચેન્નઈ સુપર કિંગ્સ માટે ઋતુરાજ ગાયકવાડ સાથે કોણ ઓપનિંગ કરશે? માહી પાસે અજિંક્ય રહાણેના રૂપમાં એક અનુભવી વિકલ્પ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.